મહેસાણા જિલ્લાના અનેક ગામોમાં ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ કર્યા હોવાની વિગતો સામે આવી છે. મહેસાણા તાલુકાના જોરણા ગામમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા વર્ષ 2022 ડિસેમ્બરમાં આવી રીતે ફ્રી કેમ્પ કરવામાં આવ્યો હતો. ગામની શારદા સાર્વજનિક હોસ્પિટલમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 22 લોકોને અમદાવાદ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. 22 પૈકી 8 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. આ પૈકી 3 લોકોના ઓપરેશન બાદ માત્ર 2 મહિનામાં જ મોત થયા હતા. હવે કેમ્પ મામલે ગામની હોસ્પિટલે હાથ અદ્ધર કરી દીધા છે, તો ગામના સામાજિક આગેવાનોએ આ મામલે હાઈકોર્ટ સુધી લડત આપવાની ચીમકી ઉચ્ચારી છે.
ઘટનાક્રમ એ છે, ખ્યાતિકાંડ અત્યારે જગ જાહેર છે, સ્ટોપ પર છે અને એ લોકો અમારા ગામમાં બી આવેલા, પંચાયતમાં ગયેલા, પણ પંચાયતના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈને પરવાનગી કેમ્પ કરવાની આપી નથી. હોસ્પિટલમાં ગયા, હોસ્પિટલના સત્તાધીશો એવું કહે છે કે અમે કોઈ પરવાનગી નથી આપી, રવિવારની રજા હતી અને 2 રૂમ એમને આપ્યા હતા. પછી અહીંથી 25 જણો લઈ ગયા, પાછા ફરીથી બી 25 જણને, એના એ 25 જણને કંઈ ચેકઅપ માટે લઈ ગયેલા, એવું પણ મારી ધ્યાને આવ્યું છે. આમાં મને ન્યાયની ગુંજાઈશ અહીંથી દેખાતી નથી. પરમિશન નથી આપી એવું કહે છે. મારું ગામ સારું છે, હું ખોટું નહીં કહું. પરમિશન નથી આપી એવું આ લોકો કહે છે, પણ વગર પરમિશને તમારા ઘરમાં પ્રવેશ કોણ કરે એ ચર્ચાનો વિષય છે. 2 રૂમ આપણે આપ્યા, બરાબર છે, કંઈ ખોટું કરવા તો નહીં આપ્યા, પણ એ ચર્ચાનો વિષય છે કે 2 રૂમ કઈ રીતે આપ્યા.